તો વિસ્તારથી તમને જે આ વાવનો મહિમા છે તે સમજાવું છું કે આ વાવમાં મહારાજ ઘણી વખત આ વાવમાં સ્નાન કરેલું છે. રામાનંદ સ્વામી ઘણી વખત આ વાવ પાસે બેસીને કથા વાર્તા કરેલી છે. સંતો એ ઘણી વખત આ વાવમાં સ્નાન કરેલું છે અને મહારાજે એમ કીધેલું હતું કે જેટલા રાઈના દાણા આ વાવમાં સમાશે એટલા લોકોનું મારે ઉદ્ધાર કરવું છે, એવું એ પ્રસાદીનું પ્રસાદીની વાવ છે. તો આ છે શ્રી Swaminarayan mandir. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ સાંકડી. સાંકડી એટલે કે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી મહાપુરુષ સ્વામીએ અહીંયા મંદિર બનાવ્યું અને સ્વયં ગુણાતીતાનંદ સ્વામીએ આ મંદિરની આરતી કરેલી છે. એવું આ પ્રસાદીનું ગામ એટલે તીર્થધામ સાંકડી. તો સાંકડીમાં સદગુરુ રામાનંદ સ્વામીએ પણ ઘણી વખત અહીંયા આવેલા છે, સદાવત કરેલું છે. મહારાજ પણ ઘણી વખત અહીંયા આવેલા છે અને આ પ્રસાદીની તેર કોસી વાવ છે, એના પણ આપણે દર્શન કરવા જશું ને તે વાવનો શું મહિમા છે એ તમને વિસ્તારથી ત્યાં જઈને તમને કહીશ અને બતાવીશ. તો વિડીયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલ એકવાર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જેમ તમે મને કીધું હતું લાસ્ટ વિડીયોમાં કે તમે જે ગામે જાઓ છો તે ગામ કઈ જગ્યાએ એવું એ વિસ્તારની માહિતી આપો. તો સાંકડી છે એ જેતપુરથી અગિયારથી બાર કિલોમીટર દૂર થાય છે અને જે મંડલિકપુર છે મંડલિકપુરથી તમારે ત્રણ ચાર કિલોમીટર દૂર થશે. તો આ એવું પ્રસાદીનું તીર્થધામ સાંકડી છે. તો અત્યારે હું સાંકડી મંદિરે પહોંચી ગયો છું. તો પહેલાં આપણે જે ગુણાતીત સ્વામીએ જે જે આરતી કરેલી હતી જે મૂર્તિની, એના પર દર્શન કરીશું અને પછી જઈશું આપણે પ્રસાદીની તેરકોશી વાવના દર્શન કરવા માટે. સાંકડીનો જે ઇતિહાસ છે અહીંયા લખેલો છે એ પણ તમે એકવાર વાંચી શકો છો. આ સાંકડીનો ઇતિહાસ છે અને આ છે સાંકડી મંદિર. તો જઈએ છીએ આપણે પહેલાં મંદિરની અંદર દર્શન કરવા માટે. તો તમને દર્શન કરાવું છું શ્રી સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ જે મૂર્તિની આરતી કરેલી છે એવી અતિ પ્રસાદીની મૂર્તિ એટલે તીર્થધામ સાંકડી. તો સૌપ્રથમ પહેલાં આપણે દર્શન કરી લઈએ છીએ હનુમાનજી અને ગણપતિજીના. તો અંદર જઈએ છીએ આપણે અને તમને હું દર્શન કરાવું છું શ્રી હનુમાનજી અને શ્રી ગણપતિજી. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ.
અને તમે આ શિવલિંગના પણ તમે
એ ગુણાતીતાનંદ સ્વામીની પધરાવેલી આરતી એને ઉતારેલી.
ઓકે આ શિવલિંગના તમે દર્શન કરી રહ્યા છો એ સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીએ પધરાવેલી શિવલિંગ છે અને આરતી પણ સ્વામીએ ખુદ કરેલી છે. એવી એવી પ્રસાદીની
ગોપાળાનંદ સ્વામી બધા આવેલા ત્યારે શિવજી પધરાવે ત્યારે
એવી પ્રસાદીની શિવલિંગ છે, એના તમે દર્શન કરી શકો છો. અને જઈએ છીએ હવે આપણે મંદિરની અંદર. તો હવે આપણે જે દર્શન કરીએ છીએ જે સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીએ જે મૂર્તિની જે આરતી કરેલી છે, વખત આ જ મૂર્તિ છે ને, તો આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીએ આરતી કરેલી છે એવી આ પ્રસાદીની મૂર્તિ છે. અને મહાપુરુષ સ્વામીએ આ મંદિરનું જે નિર્માણ કરાવેલું હતું એ પ્રસાદીની મૂર્તિ મહારાજની પટ પ્રતિમા તમે દર્શન કરી શકો છો. આ બાજુ રામાનંદ સ્વામીના ઉપર પણ મહારાજની ઘણી બધી મૂર્તિઓ છે, એના પણ તમે હા હા
ત્યારે ભગવાને પધરાવીને મૂર્તિ આપણે મહાપ્રભુદાસ સ્વામી, એક આ ધર્મદેવ ભક્તિ માતા, પછી એક આ ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી, અને એક આ ચરણ ચરણાનંદ વીર, હા, અને એક રાધા કૃષ્ણ.
હા હા ઓકે હા હા ઓકે ચરણારવિંદ છે. ઓકે, રાધાકૃષ્ણ દેવ એ હા ચાર ચાર મૂર્તિ પધરાવેલી છે.
હા, ચાર ચાર મંદિર મંદિર હા તેથી પધરાવેલી મહાપ્રભુદાસ સ્વામી.
ઓકે હા, તો એ તમે દર્શન કરી શકો.
પછી પ્રસાદીનું ઓલું જ્યારે મહાપ્રભુદાસ સ્વામી જે પેલું ભગવાન વખતની અંદર મંદિર બધું રામા રામાનંદ સ્વામી સદાવ્રત કવતા ને ત્યારે આ આવડું આ હતું મંદિર અને નરિયાવાળું હતું.
હા હા
પેલું મંદિર એ થયું, મહારાજા અહીં પધાર્યા, સભા કરી, એ બધું હતું.
ઓકે હા હા
એ આ એની મૂળ યાદી. આ પ્રસાદીનું સિંહાસન, આ સિંહાસન કયો જે કયો તે દીનું આ હતું.
પ્રસાદીનું સિંહાસન છે.
પછી પ્રસાદી રૂપે રાખી દીધું એમનું. ત્રીજી ત્રીજી વાર જીર્ણ દ્વારાનું થયું.
વાહ, તો આ તમે દર્શન કરી શકો છો પ્રસાદીભૂત સ્થાન તીર્થધામ સાંકડી. સંતો હરીએ શકો અહીંયા થતું સંતો કઈ થતા?
ના, સંતો નથી નહીં. પેલું મંદિર મહાપ્રભુદાસ સ્વામી બાંધ્યું એ ગુણાતીતાનંદ સ્વામી વખતમાં.
ઓકે, આ સદગુરુ શ્રી મહાપુરુષ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. જે પેલો મંદિર પર સદગુરુ ગુણ સ્વામી, આ બાજુ ગોપાળાનંદ સ્વામી મહારાજ છે અને રામાનંદ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો.
પછી તે બીજું મંદિર બાંધ્યું એ આ દેવસ્વામી રહ્યા ધોરાજી વાળા, એના ગુરુ માધવચરણદાસ સ્વામી એના બનાવ્યું.
હમ હમ હા હા ઓકે, દેવ સ્વામીના ગુરુ માધવ સ્વામી સ્વામી થોડા ગુણા સ્વામીના ગુરુ મોહન સ્વામીના કે?
હા, માધવચરણદાસ સ્વામી પુરાણી સ્વામીના ગુરુ ધોરાજી વાળા. હા હા, મોહન સ્વામી, મોહન સ્વામીના ગુરુ માધવચરણદાસ સ્વામી એના એ વખતમાં એને બાંધ્યું હોય.
ઓકે હા,
અને એ પીડા પછી આ બાલસ્વામી બાંધ્યું, આ પાડીને પાછું હમણાં હા હા પાંચ વર્ષ ત્યાં પહેલાં.
બાલ સ્વામી ફરણીવાળા. હા ઓકે, તો ફરણી ધામના પણ તમે શ્રી ઘનશ્યામ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ શ્રી હરિકૃષ્ણ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા બાર પ્રસાદીની વસ્તુ કેટલી? તેરકોસી વાવ ને
ત્યાર પછી એ રોડ માથે સીધી
એ તમે જોઈ, બીજું કંઈક પ્રસાદીનું છે?
પ્રસાદીનો કૂવો, જો ઓલો કૂવો રહ્યો ને, હા, એ મહાપ્રભુદાસ સ્વામી જે અહીંયા આવ્યા ને તે અહીંયા સભા કરી અને બધા બેઠા હતા.
સામે કૂવો છે એ. હા હા.
એટલે હરિભક્તોને બોલે કે ભાઈ આપણે કૂવો એક ગારો, મારે પાદર બધું કાંઈ નાવા જવું, બેનું આવી ગયું હોય તો મારે અહીં કરવું હું કે, એટલે કૂવો કરાવી કે સભામાં બેને રજૂઆત કરી બધાને.
હમ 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 હમ
એટલે ખેડૂએ શું કીધું કે બાપજી અમારી આગળ તો ક્યાંથી કાંઈ હોય કે અટાણે શું હોય કે, એટલે કે આપણે એક પટારો લેવો છે, એક ઠામ થોડાક લેવા છે, કૂવો ગારવો છે, આવું બધું કરવું જો તમે સહયોગ કંઈક આપો તો. એટલે કોઈ કાંઈ બોલ્યું નહીં.
હમ
એટલે મહાપ્રભુદાસ સ્વામીએ કીધું કે કોઈ નહીં કાંઈ બોલો તો ઉકા પટેલ એક આવ્યા અને એને કે ઉકા તું કાંઈક બોલ કે હવે.
હમ
એટલે કે બાપજી હું શું બોલું કે તારી ઘેરે ઓલા દાટેલા પડ્યા છે ને તારે શું કરવા છે કે એ લઈ આવી કે જા કે.
હા બરોબર.
એટલે એને સાધુ ઉપર પણ કે ક્યાં કણે બાપજી કે, એટલે કે તારી કોઠી રહીને કોઠીને પડખે ખાડો ગાળીએ ત્યાંથી ડાયટા છે કે ભલે એને ખબર એ નથી કરી, પણ આને તો સંત ઉપર એવડો વિશ્વાસ હતો મહાપ્રભુદાસ સ્વામી પર.
હમ હમ
ઘીરે જઈને ગાર્યું ગાર્યું તો આવડું નીકળ્યું દેખડું, એટલે સીધે સીધું લઈને આવીને મહાપ્રભુદાસ સ્વામી બિરાજમાન છે એને આપી દીધી કે હાલ્યું. પણ કે તે ખોલ્યું નહીં કાંઈ જોયું નહીં. ના બાપજી તમે કીધું હતું નીકળું એટલે કે હું લઈને આવ્યો છું, મારે શું કરવું કે. એટલે એમાંથી કે ત્રણસો રૂપિયા લાય, એટલે જે થતા હોય ત્રણસો રૂપિયા લેખા આપ્યું. એટલે કે એક આ કૂવો કરવો છે, એટલે હા પ્રસાદીનું કે આપણે નાવાનું પાણીની ઉપાધિ નહીં.
પ્રસાદી.
પછી કે હવે એક થોડાક ઠામ લેવા છે કે, એટલે વળી પાછા કંઈક થોડાક માગ્યા. પછી કે હાસી એક પટારો લેવો છે, કંઈક ભરવું કાઢવું છે, એટલે પટારાના પાસે થોડાક આપ્યા. એટલે કે આ વધ્યા એવા તારા. અરે બાપજી કે મારે કંઈ કે ના એવા તારા તું વાપરી જાય કે, એટલે એને એ પૈસા આપ્યા પાછા.
હમ હમ
અને મહાપ્રભુદાસ સ્વામીને પરચો આપ્યો, પછી ખુશ થઈ ગયા. એટલે કીધું કે માઇક કે ઉકા તું આજ કંઈક માઇક, હું તારી ઉપર પ્રસન્ન છું. પણ કે બાપજી હું શું માગું? એકવાર કીધું, પાછું બીજી વાર કીધું કે પણ તું કાંઈક માઇક આ લોકનું તારે જોઈએ, આજ તારી ઉપર હું ખૂબ ખુશ છું, આવડી સભાતીમાં કોઈએ કાંઈ ન આપ્યું અને તું ઘીરેથી લઈ આવીને તે પાછું બધું મને આપી દીધું કે.
હમ
કે હા બાપજી એ બધું તમારું છે, તમને જ આપું ને, કે મારે એકલી ક્યાં કાંઈ હતું કે. એટલે કે તું આજ કંઈક માગ કે. પછી ત્રીજી વાર એને કીધું, એને એમ થયું કે આ માગશે નહીં અને હું ત્રણ ત્રણ વાર એને કહું, એને આ લોકનું કે આપવું સુખ સંપત્તિ માટે એમ જે હોય આ મહાપ્રભુદાસ સ્વામી, પણ આને કંઈ માગ્યું નહીં. એટલે કે હવે માગેલા છેલ્લી વાર તને કહું હું કાં માગ કે, કે તો માગું? એટલે કે હા માગ. એટલે કે એક કરો હું માગું એ આપશો તમે? એટલે કે હા. કે તો તમે આખા દિવસમાં માળા કેટલી ફેરવો છો? કે સોથી દોઢસો.
હમ
કે તો એમાંથી જે પચાસ ટકા માળાનું પુણ્ય મને કાયમીને માટે તમે આ પૃથ્વી ઉપર રહેતા સુધી મળે. એટલે વાહ ઉકા વાહ કે તે માગી લીધું છે.
વાહ.
એટલે મહાપુરુષ સ્વામી ભલે જાય છે, જેટલી આ પૃથ્વીના પટાંગણમાં હું રહી તો જેટલી માળા ફેરે એમાં પચાસ ટકા પણ નાખી તારું.
હા. હમ તારું. હા, તો સામે પ્રસાદીની વાવ છે ને?
હા, હવે આ કુવો રહ્યો ને એ, પછી ઓલી તેરકોસી વાગી આપણે કહીએ છીએ ને, એ તો હવે આપણે હા એ
એ તો મેં એ તો ત્યાં જોઈ જોઈ છે મેં. તો તો જેવી રીતના જે ભગતને ભગતે આપને જે વાત કરી, જે પ્રસાદીનું જે આ ધામ છે એનો મહિમા સમજાવ્યો, તો એ પ્રસાદીનો જે કૂવો છે મંદિરમાં તેના દર્શન કરાવું છું અને પછી જઈશું આપણે પ્રસાદીની તેર કોસી વાવના દર્શન કરવા માટે. તો આ સામે તમે જે આ દર્શન કરી રહ્યા છો એ પ્રસાદીની વાવ છે. એક્ઝેક્ટ આ વાવ મંદિરમાં જ આવેલી છે. તો આ પ્રસાદીની જે વાવના તમે દર્શન કરી શકો છો.
છે ને, તમે આ બાજુ વાય છે આમ, આ આપણો ગેટ રહ્યો ને, આ આપણી જગ્યા જે આમ સુધી હતી, સમજી ગયા?
ઓકે, હા, ઓકે, ત્યાં લગી વાવ છે.
પછી આ ગેટ આપણો બનાવ્યો ને, એટલે નડતું તો કે કરવું હોય ગેટ કર્યો આપણે સીધો, નકર ગેટ આમ હતો, આમ હતો.
હમ આમ હતો. ઓકે, હવે આમ કર્યો.
એટલે વાડી આપણી અંદર હતી આખી, પણ આપણે પછી જગ્યા છોડી દીધી અને એની માથે મોટો બીમ ભરી અને લઈ અંદર લઈ પડખ્યા કાઢી લીધી થોડીક, અને વાડી જો દેખાય દેખાય છે ને સાઈડમાં, જો આમ આખી દેખાય છે આમ
ઓકે, અંદર વાવ છે. ઓકે, હમ ઓકે, હા હા હા, એડી એડી, હા.
વાડી પડખે ગઈ, એ રહ્યું પાણી છે એમાં થોડુંક.
હમ તો આ પ્રસાદીની વાવ છે અને આ છે સાંકડી મંદિર. તો મંદિરે દર્શન કર્યા પછી આપણે હવે પહોંચી ગયા છીએ પ્રસાદીની જે તેરકોસી વાવ કહેવાય છે ત્યાં. તો પહેલાં વાવની સામે જે છત્રી છે એના દર્શન કરીશું અને પછી તમને હું વાવના દર્શન કરાવીશ અને શું મહિમા છે એ પણ તમને વિસ્તારથી સમજાવીશ અને બતાવીશ. તો આ સામે તમે આ પ્રસાદીની જે છત્રી છે એના દર્શન કરી શકો છો. તો પહેલાં તમે આ છત્રીના દર્શન કરી લ્યો અને પછી શું મહિમા છે એ તો તમને વિસ્તારથી હું સમજાવીશ. તો આ પ્રસાદીની છત્રી અને ચરણાવિંદના પણ તમે દર્શન કરી શકો છો. અને એક્ઝેક્ટ આ સામે જ તમને દેખાય છે તેરકોસી વાવ છે, ત્યાં પણ જશું આપણે. પહેલાં તમે આ ચરણાવિંદના દર્શન કરી લ્યો, મહારાજના જે ચરણાવિંદ છે તેના. જય Swaminarayan, જય Swaminarayan. એક્ઝેક્ટ જો આ સામે જ તમે જોઈ રહ્યા છો એ પ્રસાદીની તેરકોસી વાવ છે. વાવના પણ તમે દર્શન કરી લ્યો અને પછી વિસ્તારથી આ ધામનો મહિમા તમને સમજાવું છું. અને આ જે વાવ છે એ તમે જ્યારે તમે સાંકડી ગામથી મંડલીકપુર જવાના રસ્તે તમે જશો અને જે રેલવેનું ફાટક આવશે, તમે જોઈ શકો છો આ રેલવેનું ફાટક છે. આ રેલવેનું ફાટક છે, ફાટક પાસે જ આ પ્રસાદીની તેરકોસી વાવ છે. તો જઈએ છીએ આપણે હવે દર્શન કરવા માટે અદ્ભુત વાવના, પ્રસાદીની તેરકોસી વાવના. તો આ આપણે પહોંચી ગયા છીએ પ્રસાદીની તેરકોસી વાવ. તો જોઈ શકો છો કેટલી આ ઊંડી આ પ્રસાદીની વાવ છે, પ્રસાદીની તેરકોસી વાવ.
સામે પ્રસાદીની છત્રી અને અહીંયા છે આ તેરકોસી વાવ. તો વિસ્તારથી તમને જે આ વાવનો મહિમા છે તે સમજાવું છું કે આ વાવમાં મહારાજ ઘણી વખત આ વાવમાં સ્નાન કરેલું છે. રામાનંદ સ્વામી ઘણી વખત આ વાવ પાસે બેસીને કથા વાર્તા કરેલી છે. સંતો એ ઘણી વખત આ વાવમાં સ્નાન કરેલું છે અને મહારાજે એમ કીધેલું હતું કે જેટલા રાઈના દાણા આ વાવમાં સમાશે એટલા લોકોનું મારે ઉદ્ધાર કરવું છે. એવું એ પ્રસાદીનું પ્રસાદીની વાવ છે અને એવું આ પ્રસાદીનું સાંકડી મંદિર છે. ઘણું બધું જૂનું મંદિર છે સાંકડીનું. અને સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ આ મંદિરમાં આરતી ઉતારેલી હતી, ઉતારેલી છે અને મહાપુરુષ સ્વામીએ આ મંદિરનું નિર્માણ કરાવેલું છે. એવું અતિ પ્રસાદીનું મંદિર એટલે કે તીર્થધામ સાંકડી જેતપુરથી બાર તેર કિલોમીટર દૂર થાય છે અને મંડલિકપુરથી પાંચથી છ કિલોમીટર દૂર થાય છે. તો એવું આ પ્રસાદીનું તીર્થધામ એટલે તીર્થધામ સાંકડી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ઝાઝા કરીને જય Swaminarayan.